આ ચશ્મા આમ પહેરાય,
કેમ પહેરાય પણ હું કેમ પહેરાય?
આમ પહેરાય, કઈ ખબર પડે તને કઈ?
આમ પહેરાય કે
આ શું થયું હે? જીવડી આવી છે.
નીવડો આવે ને.
અને આને હે ને ભણવા જવાનું નથી કાલ, હવે ભેહું ચારવા જવાનું હે. રેઢિયાર થઈ ગયો.
તમને જે હોય તો પેલું સાહેબ જાજો.
નિશાળે તારે હે ને જવાનું જ નથી, યાદ રાખજે.
રાખજો. હું તમારા સાહેબને કહી દઈશ, જ્યાં એકડા બોલે નહીં ને તો મને ફોન કરી દો.
તારે નિશાળે જ લેસન કર્યું તું તે? શું કર્યું તું?
એકડે બગડે તોગડે ચોગડે પાંચડે
એટલેથી કઈ નહીં થાય, કાયમ લેસન તો કરતો નથી.
છગડે.
લાવ ચશ્મા મારા હે.
અમે કઈ કેજો.
શું કીએ? કઈ ના કીએ.
જય શ્રી કૃષ્ણ, બધાને મજામાં મેં.
રામ રામ. જો અટાણે મારીને જલાની હાલે હે મસ્તી.
હવે તો હું તો ઓદો થઈ ગયો હોઉં ભાઈ દેવડો. હવે તો પાણી વાયવા દ્યો.
તારે પાણી ને ભેહું ચારવાનું તારે હે. શું છે? હું હે? આમ જો, તારે ભેહું લઈને આપણી ઓલી વડી ધાર હે ને.
હું વાત દેવભાઈને મૂકવા જતા હોઉં ત્યાં હું તાતા કહેતો હોઉં કે.
ના, તાતા ના કેતો, ગુડ બાય કેતો. હું કેતો?
ગોલભાઈ.
Good bye, see you તાતા.
શીનુ બાબા.
આમ જોતા
હા.
પછી તારે હે ને ભેહું ચારવા જવાનું મોટા, અને ભેહું ચારવા મૂકવો અટાણ.
એવું હોય?
હા, અટાણ ભેહું આને ભણવા નથી જવા દેવો હવે.
ના ના, ભણવું જ જોઈએ ને એવડા નતા હજી.
મને તો ભાઈ જેવો થયો.
ભાઈ જેવડો હજી થયો નથી, ઝીણકો હો, હજી વડો થા પછી ત્યાં સુધી તારે હજી ભણવાનું હોય ને,
તો બાલ મંદિરમાં
તઈ પછી નિશાળમાં.
આને હે ને ભણવા જવા જ નથી દેવો. જીયાનભાઈને લઈ જજો, આને ના લઈ જજો.
એમ થોડું હાલે કંઈ, ભણવું જ જોઈએ જ ને.
હા, આપણે ઓલી ભેહું પાસે દુખી થઈ જાય ને,
હું ભલે દુઃખી થાય, જલાને ભણાવવો હોય આપણે. હા હા,
ભેહું આને ચરવવી છે. આને હે ને ભેહું ચારવા જાય ને તો કઈક ખબર પડે એમ.
આ વાપરી દીધી
આ હું ચશ્મા પહેર્યા તો કૂતરા ઉપર પડી તો પછી કૂતરું નહીં નીકળી શકે. કાળા ચશ્મા ને પાછો પાછો દાંત કાઢે. તો પડતો તો હોય જ ઘણી ઘણી. આ ક્યાંય કૂતરા ઉપર કે નહીં પડી ને, આપણા દહીંના કૂતરા ભાગી જાય કે જલો માથે પડીએ ને. જો હું વિચારશો
હું બોલતો
એ શું ખાહો?
બોલ હે બીજું શું કઈ થોડી હોય
હા, ધૂળ હોય.
રાખું છે.
એ બોર હેલાવ માર બોર.
બાબા આપણી પોપડી કરવી રહી છે.
તાર મમ્મી તને બોલતી. હે મોટા જલો કઈ કી શું કે?
હા, હું જલા?
શીરો મંગાવ્યો એવા હાટુ ઢગ ઢગ મંગાવ્યો છે.
હા,
હાલો ઢગ ઢગ તો શીરો મંગાવ્યો છે.
હા, હીરો બનાવ્યો.
હાલો ખાવા.
એને પૂછી આવે કે લચપચ તો હે.
જા, લચપચ તો હે ઘીમાં એમ કેજે તો જ ખાવો. કઢી જેવો લચપચ તો.
હું કીધું? હું કીધું?
ડગ ડગ મંગાવ્યો છે.
હા, એ એમ નતું પૂછવાનું, એમ પૂછવાનું હે કે લચપચ તો બનાવ્યો હે ઘીમાં, એમ પૂછ્યો જા.
ઘીમાં નતો મંગાવ્યો,
તો
નતો મંગાવ્યો. હાવ
લચપચ તો નતો બનાવ્યો તો એમ કે લોભણાવ નથી ખાવો. જા,
ના મુશ્કેલો હે.
આવો ના એમ કે
મસ્તી નો હે તે ખાધો એવું હોય?
હા હા, કાલ તમે નહોતા ખાતા?
ના, મેં નતો ખાધો.
કાલ કોમ સોલામાં બેઠું હતું.
રોગો બેઠો હતો પણ હીરો ક્યાં હતો?
અમારે આગળ પર આ તો માસી કોમ જાતું તું રીતા કયો.
જા પૂછતો આવ એમાં હું હું નાખ્યું હે કે હીરામાં તાર મમ્મીને પૂછતો આવ કે બદામ કાજુ નાખ્યા?
હે
હા, બદામ કાજુ નાખ્યા, પૂછતો આવ તો.
હલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હેપી ન્યૂ યર બધાને. આજે આપણો વિડીયો ભલે 31 તારીખનો બને છે પણ આવે પહેલી તારીખે, એટલે બધાને હેપી ન્યૂ યર 2024. હાલો, આપણે હાલે છે બગીચામાં પાણી પાવાનું કામ. તો ઓલી બાજુથી મોટર ચાલુ છે ને જલાભાઈની મસ્તી હાલે છે, બાપ દીકરાની મસ્તી બેયની ચાલુ છે અને હાલે છે પાણી હવાર હવારમાં. જો હાલો, આપણે જો આજે હવાર હવારમાં બગીચો પાઈ લીધો વળી પાછો અને આપણે પાણીનો ટાંકો ભરી લીધો. કાલ પછી મોટર કાઢી અને સબસ્ક્રાઈબર આવ્યા હતા મહાદેવિયાના રમેશભાઈ કરીને મળવા આવ્યા હતા સ્પેશિયલ. પછી આપણે કંઈ વધારે શૂટ નહોતું કર્યું. તો જો એની મોટર, કેબલ ને બધું આપણે લઈ આવ્યા. હવે મેળ આવે ને તો એને આપણે ઓયડીવાળા ન્યારમાં જ ઉતારવાની છે. હવે એમાં હે મોટી મોટર, તો એ મોટી મોટર પહેલાં કાઢવી જોઈએ. તો આ ન્યારમાં આમ પાણી નથી પણ પીવાનું કદાચ હાલીએ એવી અટકર છે. અટાણે હજી હાલી જાય 10-15 દિવસ, પણ મેન ન્યાર અટાણે ચાલુમાં હોય ને તો આપણે ઓલો ખડખડનો એક જ છે. હાલો મિત્રો, આજ તો હવાર હવારમાં જો મીઠો મીઠો તડકો ને પવનની લેરકી હારી આવે અને અમારા જલાભાઈ જો અટાણમાં શીરો ખાઈને ડાયરેક્ટ પાછો ટમેટા ઉપર મળી ગયો. નહીં જલા, ટમેટા ખાવા જોઈએ તારે? હા,
હાલે ખાય જ જાય તોયડું શું કામ?
હાલો ભાઈ, તો હું રાજ્યો જો અહીંયા અટાણમાં બેઠા, પવનનો થોડોક ઓથાણ લીધો છે આપણા ખડનો, નકર પવનનો જ અવાજ વધારે આવે છે. અને આજે આપણે અમારા માટે તો 31 તારીખ છે, પણ વિડીયો આપણી પહેલી તારીખે આવે છે. તો પહેલી તારીખે બે વ્યક્તિનો જન્મદિવસ છે અને એ લોકોએ આપણે કોમેન્ટ કરીને કીધું કે અમને વિશ કરજો. તો એક તો છે આપણા વિપુલભાઈ. વિપુલભાઈ કોણ છે, ક્યાંના છે એ ભાઈ કંઈ લખ્યું નથી, પણ વિપુલભાઈનો જન્મદિવસ છે. તો વિપુલભાઈ, હેપી બર્થડે,
હેપી બર્થડે વિપુલભાઈ.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભાઈ. અને એક છે આપણા રેગ્યુલર વ્યૂઅર એવા લીલાધરભાઈ પટેલ. લીલાધરભાઈનો ટૂંકમાં મેસેજ એવો છે કે મારી દીકરીનો જન્મદિવસ પહેલી તારીખે છે. તો લીલાધરભાઈ, તમારી દીકરી પ્રાર્થનાને હેપી બર્થડે.
બેનને હેપી બર્થડે.
પ્રાર્થના, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભણતા હું તો ભણતરમાં ખૂબ અને ખૂબ આગળ પ્રગતિ કરો એવા અમારા આશીર્વાદ છે. હાલો, અમારે હવે જવું છે મોટરનું કામ કરવા, તો ફટાફટ કરી. 9:30 જેવો ટાઈમ તો થઈ ગયો છે અટાણમાં. એકચ્યુઅલી શિયાળો છે એટલે મોડું થઈ જ જાય. ક્યારે જઈએ? હા, એવું છે. હાલો ભાઈ, તો મોટર કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે આપણે. મોટર કાઢવાનું હાલે છે. જો બાપુ ટ્રેક્ટર હાકે છે, હું અહીંયા કેબલનું ધ્યાન દઉં. રાજુભાઈ આમ કેબલ ખેંચીને જાય છે.
હવે આમાં પાણી ટૂંકમાં આ મોટી મોટરનું નથી, અડધી કલાક હાલીએ સિંગલી મોટર આપણે, એટલે ઝીણકી મોટર અહીં નાખી દેવી. હવે નદી કાંઠેથી કાઢી લીધી ને એ અહીંયા ઉતારવાની છે. હાલો તો જો આપણી મોટર અહીંયા આવી ગઈ છે નજીક. હાવ હાલો ભાઈ, મોટર બારી કાઢી લીધી છે ને, હવે નિરાંતે આપણે એ મોટરને ક્યાંક પાણીમાં નાખી દેવું, કારણ બીજા નિયારમાં બંબો હું બગડે નહીં ને તડકાનો એવા હાટું. તો આખણી રાજુભાઈને મૂક્યો વાં આપણે ઓલા નિયારની નળી લેવા, અને એક નળીનું ફીંડલું જો અહીં પડ્યું છે એ હલાડી અને બે નાખી. ઓલી છે 300 ફૂટ અને આ છે 200, એટલે 500 ફૂટ થાય. એમાંથી 40-50 ફૂટ જેવી બારી રહે. પછી આગળ હાંધા હલાડા કરીને ફટાફટ હાલો એ ઝીણકી મોટર ઉતારી દઈ. આ બે ટાબરિયાને જો ઘેરે મૂકવા આવ્યો ને હક લેતા નથી. હાલો ભાઈ, જો હલાડ ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. આપણે મોટરમાં બંબો હલાડી દીધો છે, 200 ફૂટનો કટકો અને 300 ફૂટનો ઓલી બાજુ પડ્યો આપણે નળો. એ પછી આ થોડોક ઉતારી અને પછી આનો વચમાં હાંધો કર્યું. અને આપણે આવી ગયો છે ચા, અને ચા આવે પછી તમને ખબર છે આપણે કંઈ કામ ઉકલે નહીં ઘરે જ. હાલો ભાઈ, જો કેટલીમાં દાટી મારીને આવ્યો, 11 વાગી ગયા હે અને જાય આપણા રાજમહેલમાં ચા પીવા. અહીંયા પવન બહુ આવે છે ભાઈ. આપણો રાજમહેલ ભાઈ આ જૂના જમાનાનું હે ને, આવું ઝૂંપડું હોય ને એટલે અમારે હાવ રાજમહેલ લાગતો. હવે આ મેળિયુંમાં હક થતું નથી. હાલ રાજીયા હાલ. હાલો ભાઈ, રાજુભાઈ આવી ગયા છે ને આપણે જો આ હે ને આખું ઇલેક્ટ્રિકનું સર્વિસ સ્ટેશન છે કે રાજુ?
હા, અહીંથી બધી બહ બહાટી બોલે.
હા હા, જો બે બે મીટરું ને અમારે ભાઈ સગવડમાં કંઈ ઘટે કાંઈ નહીં હો.
હા, અહીંયા બિલ આવતા હોય જ્યાં અહીંથી બધા
અહીંથી બધા બિલ નક્કી થાય નહીં.
બધી બધી જાતના બિલ અહીંથી નક્કી થાય.
સાચી વાત છે. હાલો ભાઈ, તો જો ચા મારી લઈ. હાલો ભાઈ, ચા પાણી જો આપણે પી લીધા. રાજુભાઈ ના હાલે. રાજ્ય તને આગળ ફોન આવ્યો તો શું થયું? તો કહેવાનો હતો ફોન?
કંપનીનો હતો,
હા, શું કહેતો હતો?
એને પણ જરૂર જ નથી. હજી કાલ બેલેન્સ નાખ્યું તો કે રિચાર્જ હવે કરાવો.
હાજીને ભાઈ વધારે છે એને સંતોષ નથી ને અમારે જેવા લુખેશ ને
હા, હજી કાલ કરાવી આવ્યો તો એની કંપની વાળાએ મેસેજ કર્યો કે
મેસેજ નહીં, ફોન જ આવ્યો, મેડમ બોલતા હતા ને.
હા ફોન એટલે હા,
હા, તમારે કે આ વેલિડિટી એટલા દિવસની.
એટલે કેસેટ હતી એમ તો
હા, એ કેસેટ હોય હતી.
કે તમે મોદી એપ છે કે તમે યુઝ કરો છો મોદી એપ્લિકેશન? હું કહું મોદી સાહેબ નેટ નાખી દે. તા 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 હું કહું ઉભો રહ્યો, રેવા દ્યો, આગળ કાપી નાખીએ. હું કહું આગળ કાપી નાખીએ, એનો જ નથી ને. ના ના મીટર ના.
ઠીક.
મોદી સાહેબ બેલેન્સ ભરાવી દે, એની એપ્લિકેશન ડાઉનલોડ કરી લઈએ ભાઈ આપણે.
બોલ બોલ ભાઈ, રામ રામ. ભીડમાં કઈ ઘટે જ નહીં કે અમારે જેવી ભીડ ના હોય. મોટરનું કરતા હતા એવા હલાડિયા કરી, વડી મોટર હતી કાઢી ને એવું હાલે.
રાજુભાઈ મૂક્યો હે સનેડે, હાંધો થઈ ગયો ક્લિયર. અને હવે આપણે 150 બહુ ફૂટ ઉતારી દીધી, 50 ફૂટ આ નળી બારી છે ને બાકીનું જે ઓલો છે ને આપણે 300 ફૂટ એ હવે આમ શેડે છે, બહાર રાખ્યો છે.
અંદર જવા
તો હવે આપણે ફટાફટ ઉતારી દઈ.
કઈ
હું જલિયો બે અહીંયા સહી. તો મિત્રો મોટર ઉતારી લીધી, પણ હવે માઠા અમારા કાલે જે પ્રોબ્લેમ હતો ને એ જ પ્રોબ્લેમ છે સેમ. પાણીનો પ્રોબ્લેમ નહોતો, મને આમ તો અંદાજ આવતો હતો, પણ રાજુને મારો ઓલો ભાઈબંધ આલિયો કહેતા હતા ને તે પછી અમે મોટર જ અહીં લઈ આવ્યા. પણ એ ન્યારમાં હજી પાણી છે, પ્રોબ્લેમ પંપનો અથવા મોટરના થસ બેરિંગનો ગમે હોય એવું લાગે છે. એટલે અમે મોટર ઉતારી દીધી છે, 450 ફૂટ પૂરેપૂરી તરીએ મૂકીને બસ ટ્રાય કરી હતી. અહીંયા બસ એનો એ જ પ્રશ્ન છે, એટલે પાણીનો પ્રોબ્લેમ નથી, મોટર કે પંપનો ફોલ્ટ છે. વળી પાછી કાઢવી જોઈએ. તો હવે બપોર થઈ ગયા, 12:30 12:45 વાગવા જાય છે. આપણે ખાઈ લઈ પછી વળી આગળ જોઈ. હવે આપણે મોટર કાઢી લીધી વળી પાછી ને જો આ પંપને રિપેર કરવાનું થાય કદાચ શંકા આમાં હે. રોટર લગભગ બગડી ગયા હોય ને કાં રેતી ભરાઈ ગઈ હોય એવું લાગે છે. હાલો ભેહું દોવા જાય છે સોનલ, એ બાજુ આપણે નજર નાખી. અત્યારે આખો દી મોટર વાહે જ.
જય શ્રી કૃષ્ણ. બે દોઈ લીધી જો, એક બાઈ દોઈ લીધી, એક મી, ને હવે એક રહી. દોઈ લઈ એટલે પછી પાવાનું વાહિંદા ની જ રહે. કઠણે હે ને મારવા મોઢેથી મારવા બહુ આવે.
ઠીક, હા માથા મારે.
હા, બેહવા ના દઈએ આપણે હરખા.
હા આમ જો જલે બા જો ભેંસ દોય છે, તને આવડે? હા
અને કોઈ
અરે તું અહીંયા મને આગળ પાછી કોમેન્ટ આવી કે તમે આજ બા ને બા હું ભીડમાં હતા એમ કે. ભાઈ બા ભેહું દોય છે જો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભેં એક દોવાઈ ગયું ને હવે બીજીને દોવી છે.
તને દોવા દે ને કેટલી દોવા દે ભાઈ, અમને એ ખબર ના હોય.
ત્રણ.
ક્યારે દે,
માફ કરજો,
માફ કરજો, અમને એ ખબર ના હોય અમારે કેટલી ભેહું દોવા દે.
ખાલી દૂધ ભરવા જવાનું.
ક્યાં હે હજી મહિના દોઢ મહિના વાર, મહિના દી કે દોઢ મહિનો એમ.
હા 3 દે હે ને ચોથી વ્યા હે એમ ને. હા
હા, પણ હજી મહિનો દોઢ મહિનો નીકળી જાય.
એમ તો આપણે કરવી હતી તો પાંચ, પણ તાતા એક વેચી નાખી, નકર તો એ ના બે કેન લઈને જતા હોય.
હા હા એને તો હજી વાર લાગી. હા ના, ધીરે ધીરે મૈયારું ચાલુ કરું હો ભાઈ અમારે.
તો 100-150 ભેહું નું કરવું સીધો.
હા, ભલે વધારે કરવું પડે, કેમ કે જમીનમાં ખાતર જ નથી.
હા
કામ જીરું થઈ રહ્યું થાય જીરું એમાં
હા, પછી જીરા ના હોય પછી કુંથર
પછી ભલે ને હતા ખાતર તો પડી જાય ને એમ એ બને.
હા,
એટલે ખાતર વિના તો કઈ થતું જ નથી.
ખાતર વગર કઈ થતું જ નથી.
એક ધારી બહો ભેહું હોય
તો આપણે એમ થાય કે એટલી ભૂખ ના થતી હોય ને એટલે,
હા
અને અહીંથી બોલેરો ભરીને જવાનું, અહીંથી એને ટાંકો ભરી દૂધનો
નકર તો 10 ભેહું તો આપણા એટલા પરિવારને જોઈએ ટૂંકમાં.
હા, ડાયરેક્ટ આપણે જ નાખીએ એને.
અને વहाँ જવાનું ડેરી. હા, ડાયરેક્ટ પાઇપલાઇન જ
હા
ઓલી ભે આમાં ગધની એટલી કઠણ, ઠીક આ બધાથી કઠણ છે,
નાખવાની.
હા,
પણ આમ ત્યાં ખાતી હોય ને ત્યાંથી હિંગડું મારવા આવે છે ટૂંકમાં.
ઠીક. હા,
એની નાથ જીરીક તણાય કે તાણી તો બહુ બેસી જાય.
ના પાછું વધારે એને ખાવામાં નહીં મજા આવે.
હમ
ઘણા પૂછતા હતા પેલા કે તમે ભેહું શું કરવા નાઈ થયું ભાઈ, આવા હાટું કે એ માથા મારે હે, એ થોડીક વધારે વાયડી હતી.
એ થોડીક વાયડી આમ કોઈને ભેહુંને મારવાય નથી જતી, પણ આ ગધેડીનો આમ દોવા જાય ને એટલે આપણે અહીંયા દોતા હોય ને ત્યાં આમ હિંગડું કરીને આમ ઘૂંક કરવા આવે ટૂંકમાં,
હા, ના એમ તો ભેહું થી બીએ. હા, ઓજાડે ઓજાડે
એટલે
ઓજાડે ને કપાય.
ટૂંકમાં.
લીધ્યું ને તઈ તો બે મહિના બાયું ને ના પાવા દેતી.
હા
હવે તો ગેસ ની એવાણી થઈ ગઈ હતી ને હવે પાછી આ વ્યાણીમાં વરી પાછી હતી એવી ને એવી તોફાન થઈ ગઈ.
વાયડી જ હતી, માંડી વાયડી થાય. એ ઓલી નાથ થોડીક જાડી નાખી ને હવે હું તણાતી નથી, દુખતી નથી ને,
હા
હા, નકર નાથ તણાતી હોય ને તો
એટલે એ વાંધો. હા,
હા, નાથ
ઘણો ફાયદો રહે.
તો કઈ ના કરે, પણ જાડી નાખી દીધી એટલે બહુ એને તણાય નહીં એવા હાટું.
નો.
હવે વળી પાછું મારવાનું ચાલુ કરી દીધું એની.
એવું દોવાય ને બિસ્કીટ ને દૂધ.
તાજું તાજું દૂધ એમ ને.
હા, ગરમ નથી કર્યું, તૂટી જાય ને ભાઈ.
ઠીક. ભાઈ તો પણ દૂધમાં જ ભેહાણ કરે
દૂધમાં ના ઓલા નાખજે, નિરાયતે ખાજો.
ભાઈ. અમારા જલાના પગ જો તમે, જલા તારા પગ તો જો ક્યુટ ક્યુટ. ચલા એ જલા,
મને હવે કાઢી નાખું.
ભલે હોય ભલે હોય, પોચું થવા દે.
એકને કાઢ્યો.
અમારે જીયનભાઈને આંખોમાં શું થયું હોય, ચેપડા આવે છે ને જીવ.
આ શરદીને કારણે
એ હવે શરદીનું જ કદાચ, કફનું. દૂધ ને બિસ્કીટ જો.
કૃષ્ણ બધાને કેવું કહું, બધાને હવે આપણું દૂધ ચાલુ થઈ ગયું.
ચાલુ ત્યાં ઓલો ગોવાળિયું નથી એને બેવડું વારી ને અહીં એનું ત્રાકું બાંધી દે.
હવે આપણે
હાલો ભાઈ, તો જો જલિયન કરે છે નાસ્તો ને આપણે આવી ગયા અહીંયા કાંધાનું કામ હાલતું હતું ન્યા, તો જો કાંધું બધું ક્લિયર થઈ ગયું છે. આ મિત્રો આપણો છેલ્લો વિડીયો છે, છેલ્લો વિડીયો. હવે આપણે વિડીયો આ વરસમાં નહીં બનાવી શકી, માફ કરજો બધા. કાંજલા માફી માગી લે કે હવે અમારો વિડીયો આ છેલ્લો હે.
હા, આ તમારો છેલ્લો હે, આ હોતી દીધી હે ને.
હા, કે હવે વિડીયો બનાવવાનું કહેજો નહીં અમને આ 2023માં.
223માં વિડીયો બનાવવાનું કેજો નહીં, ન કોઈ આ ફાફા આ લાકડીથી હોલાવવાના હે.
હા, સાંભળી લીધું મિત્રો, તો આવું કંઈક છે. તો હાલો મસ્તી કરતા હતા, સપોર્ટ તમારો આમનામ રહે તો આપણે વિડીયો કાયમી બનાવતા રહેવું. અને 2023નો આપણો આ છેલ્લો વિડીયો. હાલો આજે સાંજે પડવા જાય છે, હવે મારે જવું નાવા. આજનો વિડીયો આપણે અહીં રાખી દઈ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
Bye bye, Tata.
નથી.